સુરત ટેક્સટાઇલ ફેડરેશનના સચિવ શ્રી દિનેશ કટારિયાએ શહેરના તમામ વિવર્સને દિવાળી અને અને હાર્દિક શુભકામનાઓ પાઠવી છે આગામી ઓક્ટોબર તમામ દિવાળીનો પૂજા સંપન્ન કરશે ટેક્સટાઇલ ફેડરેશન તરફથી તમામ વિવર્સ એકમોને દિવાળીની શુભેચ્છા પાઠવી સાથે જાહેર કરવામાં આવ્યું છે કે આગામી વીસ અને એકવીસ ઓક્ટોમ્બર બે હજાર પચીસ ના રોજ તમામ વિવર્સ એકમો દ્વારા દિવાળીની પૂજા સંપન્ન કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે આ દરમિયાન વિવર્સો તેમના વ્યવસાયિક એકમોમાં લક્ષ્મી પૂજન અને શુભ કાર્યનું આયોજન કરશે ફેડરેશનને જાહેરાત કરી છે કે દિવાળીના પર્વ પછી લાભ પાંચમથી શહેરની તમામ વિવર્સો ફેક્ટરીઓ અને એકમો ફરીથી ચાલુ થઈ જશે આ નિર્ણય ઉદ્યોગોમાં એક નવી શરૂઆત અને ઉત્પાદનમાં વૃદ્ધિની આશા સાથે લેવામાં આવ્યો છે શ્રી કટારિયાએ તમામ વિવર્સોને તેમની પારિવારિક દિવાળી ખૂબ જ શાંતિ અને ખુશીથી મનાવવા

ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની અને આ લાભ પાચમ ના દિવસે સત્તાવીસ તારીખે આ બધું ફરીથી ચાલુ થઈ જશે અને આવતો વર્ષ સતાવીસ તારીખથી ફરીથી ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીના રૂટિનમાં કામ ચાલુ થઈ જશે